નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો શરૂઆત કરીએ મિત્રો, હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. નવરાત્રિમાં ખેલૈયાઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. નવરાત્રિમાં વરસાદની સંભાવના નહીવત છે અને કોઈપણ જગ્યાએ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી, પરંતુ આવનારા 3 દિવસોમાં ગરમીનો પારો ઉંચકાશે અને હાલ ગુજરાત રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય બની નથી, જે રાહતના સમાચાર છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તો સુરત, વલસાડ અને નવસારીમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. આવનારા દિવસોમાં ચોમાસું વિદાય લેશે તેમજ અમદાવાદમાં એક સપ્તાહમાં 33થી 35 ડિગ્રી સુધી ગરમી પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે સુરતમાં વરસાદ પડવાની શક્યતા નહીવત દેખાઈ રહી છે. હાલ ભેજવાળું વાતાવરણ હોવાથી ગરમી પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો આજે ભરૂચ, નર્મદા, છોટા ઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, દમણમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે 3જી ઓક્ટોબરે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી અપાઈ હતી. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો રાજ્યમાં હાલ ભારે વરસાદની શક્યતા નહીવત છે. રાજ્યમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીને લઈને ઉકળાટ રહેશે. સાથે સાથે ચોમાસું ધીરે ધીરે વિદાય લઈ રહ્યું છે. હવે રાજ્યમાં હળવો વરસાદ પડી શકે પણ ભારે વરસાદ નહીં થઈ જાય. તો રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેમજ સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. કચ્છ, ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે. તેમજ રાજ્યના કેટલાય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. નવરાત્રિમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે, જેમાં રાજ્યના હવામાન વિભાગની આગાહી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેમજ કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે. તેમજ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તથા ચોમાસું રાજ્યમાંથી વિદાય લે તેની તરફ આગળ વધી રહ્યું છે. તો દેશમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. આ દરમિયાન હવામાન વિભાગ તરફથી એક મોટું અપડેટ આવ્યું છે.
શુક્રવારે આઈએમડીએ કહ્યું છે કે ઉત્તર પૂર્વ ભારત અને કેરળ, તમિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલમાં આગામી 5થી 6 દિવસ સુધી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 5 અને 6 ઓક્ટોબરે પૂર્વ રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર બંગાળની ખાડી અને તેની નજીકના બાંગ્લાદેશ અને પશ્ચિમી તટીય વિસ્તારોમાં હવાનું ઓછું દબાણ છે, જેના કારણે આગામી 2 દિવસ સુધી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને હળવા ઝરમર વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સિવાય ઉત્તર બાંગ્લાદેશ અને તેની નજીકના ઉપ હિમાલય પશ્ચિમ બંગાળ વિસ્તારમાં ચક્રવાતનું પરિભ્રમણ જોવા મળી શકે છે.